પછી અમારા ભાઈઓ બધા, અમારા મમ્મી પપ્પા સાથે અમે ફરી શકીએ એવો એક ચાન્સ આપે છે, એટલે thank you for that, thank you.
પ્રેક્ષક મિત્રો, જોઈ રહ્યા છો કે દરેક દરેક લોકોને ખૂબ જ આનંદ આવે છે. હવે આમાં અમારે અત્યારે ઘણા એવા છે
કે ટીપે ટીપે સરોવર ભરાય એવું આજ આપણે દરજી સમાજની કડી જોડવાનું કામ કરે છે અને એમાં જે મૃત્યુ ભોજન માટેનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ સારું છે અને અત્યારની જે ટૂર ગોઠવી એ પણ ખૂબ
ચાવડા, બોલો.
આજ તો અમે માં ચામુંડાના દર્શને જઈ રહ્યા છે ભાઈ. ત્યાંથી અમે કાળાસર, પછી પાળી.
તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય મંગલ, જય રામાભાઈ, રાધે રાધે. તો આપણે આજે જઈ રહ્યા છીએ ચોટીલા. દરજી યુવા ગ્રુપ દ્વારા આયોજન કરેલું છે, તો અમે જઈએ છીએ. શું કહેવો ટીકે ભાઈ?
તો આપણે આ ઘણા દિવસથી ચોટીલા જવાની ઈચ્છા હતી અને આ દરજી સમાજ યુવા ગ્રુપ કાળિયાબીડ દ્વારા આ આયોજન કરેલું હતું, એટલે બે બસ સાથે અમે જઈ રહ્યા છીએ અત્યારે ચોટીલા. બસ આવી ગઈ છે.
તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો ને. અત્યારે જવાનું છે લખુભા હોલે, તો અત્યારે હાલીને જવાનું છે ને ગાડી મૂકી દીધી હતી આપણે સંબંધીને ત્યાં આગળ. તો હવે ડાયરેક્ટ જાય હાલીને અને ત્યાં કેવો માહોલ છે એ તમને બતાવજો. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, આજે મજા આવવાની છે અને બે ત્રણ ભાગ આવવાના છે, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. મજા આવે તો લાઈક કરી દેજો, સાથે કોમેન્ટ કરી દેજો અને નાની અમથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે અહીંયા ફાઇનલી આપણી બસ આવી ગઈ છે અને અત્યારે જવા નીકળી ગયા છે ચોટીલા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. દરજી યુવા ગ્રુપ દ્વારા આયોજન કરેલું છે. તો જો બસ ફુલાર ચડાવી દઈ છે અને ઘનશ્યામ નામની બસ છે. તો તમે બી કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને મજા આવશે ધામધૂમથી અને સાઉન્ડમાંના દર્શન કરાવશું અને ડુંગરો આખો બતાડશું. તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો વિડીયોમાં.
અમારા દરજી યુવા ગ્રુપ કાળિયાબીડનો આ એક સરસ મજાનું ગ્રુપ ચાલે છે. દર વર્ષે અમે બે ટૂર કરીએ છીએ. દર વર્ષે અમે બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણ કરીએ છીએ, બ્લડ ડોનેશનના કેમ્પ કરીએ છીએ અને સિનિયર સિટીઝનોને, યુવાનોને બધાને યાત્રાએ લઈ જઈએ છીએ. આ અમારા પ્રોગ્રામ છે. આવી રીતે અમે એક સમાજ સેવાનું કાર્ય કરીએ છીએ. અમે જે ટૂર લઈ જઈએ છીએ એ નહીં નફો અને નહીં નુકસાન, જે કાંઈ ભાડું થાય અને જે કાંઈ દેવા જમવાનો ખર્ચ થાય એ જ પ્રમાણે એક રૂપિયાનો નફો લેતા નથી. આવી રીતે અમે એન્જોય કરાવીએ છીએ.
જે પૈસા હોય તે મૃત્યુ ભોજનમાં
અને જે કાંઈ નાની મોટી રકમ વધી હોય, અમારો એક બીજું મૃત્યુ ભોજન ગ્રુપ ચાલે છે, અમે એમાં આપી દઈએ છીએ અનુદાન.
તો તમે બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને હવે ડાયરેક્ટ નીકળશે ભાવનગર થી ચોટીલા પ્રવાસ યાત્રામાં. તો હવે ડાયરેક્ટ અંદર બસમાં જઈને મળીએ કે હું શું વ્યવસ્થા છે. તો હવે ડાયરેક્ટ જઈએ ચોટીલા. કેમ ભરતભાઈ?
ચામુંડા માત કી.
ફાઇનલી મિત્રો, જો આ બીજી બસ છે, પણ બીજી બસનું પણ આપણે શૂટિંગ લઈ લઈએ છે. જો આ દરજી યુવા ગ્રુપ કાળિયા બીડ દ્વારા આયોજન કરેલું છે. તો તમે બે કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચોટીલા જઈને બે બસના તમને કોણ કોણ છે, શું છે આખું, તો તમે બધા જોડાયેલા રહેજો કન્ટિન્યુ. હાલો.
હાલો, જો અમારા બસના ડ્રાઈવર થઈ ગયા છે તૈયાર. કેમ ચોટીલા જવા માટે?
વ્યવસ્થા કાળાસર હિંગળાજમાના મંદિરે રાખેલી છે, એટલે ટાઈમ ટુ ટાઈમ હાલશો તો બધું ટાઈમ એડજસ્ટ થશે. અહીંથી કદાચ અડધો કલાક મોડા હાલશું તો હજી વાંધો નહીં આવે. ત્યાં પહોંચ્યા પછી ટાઈમ ટુ ટાઈમ રહેવાનું છે, એટલે કોઈ આડાવડા થતા નહીં. અને થાવ તો પછી ગાડી નીકળી જાય તો અમને નહીં કહેતા, પછી પોતપોતાના ખર્ચે સ્થળે આવતું રહેવાનું રહેશે. કાળાસરથી ઉપડશું એટલે સીધું માટેલ જવાનું છે. આપણે માટેલ બપોરે જમણવાર માટેલ રાખ્યું છે, એટલે ન્યાય ટાઈમે પહોંચવું પડશે. એ લોકોને ફોન કરી દીધો, એમ કીધું તમે સાડા બારથી સાડા બારથી એકના ગાળામાં આવી જાજો તો તમારા બે બસનો પ્રસાદ રહેશે, બરાબર? તો ત્યાંથી આપણે સરા જવાનું છે, ત્યાંથી પાળિયાદ, સાયલા અને સાળંગપુર પ્રસાદ લઈને.
હા હા વિનુભાઈ, વાહ, કામ થઈ ગયું, કામ થઈ ગયું.
શ્રી ભાવનગર દરજી યુવા ગ્રુપ કાળિયાબીડ દ્વારા આ અમે અત્યારે એક દિવસીય ટૂરનું આયોજન કરેલ છે, જેમાં અમારા સમાજના દરેક લોકોને આ એક દિવસ ટૂરમાં ચોટીલા, માટેલ, સરા, કાળાસર, પાળિયાદ, સાયલા અને સાળંગપુરની યાત્રા કરાવીએ છીએ. આ ટૂરની અંદર અમારા તમામ દરજી સમાજના ભાઈઓ તથા બહેનો, બાળકો આજે આવેલા છે અને ફૂલ એન્જોયથી અમારે બધાને ટૂર કરાવવાની છે અને યાત્રા કરાવવાની છે.
અને સાથે અમારે આ ગ્રુપમાં ચોપડા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ વગેરેની અલગ અલગ પ્રવૃત્તિઓ થાય છે અને જેમાં અમારે સાથ અને સહકાર સમાજનો બહુ સારો મળે છે. આ બાબત આપણે આપણા સમાજના અહીંયા બે ત્રણ જે યુવાનો મહાનુભાવો છે એમને આપણે બે શબ્દો આપણે એમને કહીએ, સાંભળીએ. તમારે આ બાબતમાં શું કહેવું છે?
નહીં, એક આજે યાત્રા પ્રવાસનું આયોજન કર્યું છે તે આપણો દરજી સમાજ, પહેલાં તો તમને બધાને અભિનંદન કે તમે આવું આ ધાર્મિક યાત્રા કરો કરાવો છો અમને. એટલે આ છે ને આપણો દરજી નું છે ને એક આપણો જોડવાનું સેતુનું કામ છે.
તમને આપણે આ યાત્રામાં જે આપણે કેવા અનુભવ થાય છે, તમને કેમ લાગે છે, આપણું આયોજન કેમ બરાબર છે?
ને આ આયોજન તમે આની પહેલાં કરી ચૂક્યા છો, પણ મને પહેલી વાર આવવાનો મોકો મળ્યો છે, એટલે ખરેખર સરસ આયોજન લાગે છે. અને આવા યાત્રા પ્રવાસો આગળના વર્ષોમાં પણ, આગામી વર્ષોમાં પણ કરાવતા રહો એવી શુભેચ્છા.
ખૂબ ખૂબ આભાર. મેહુલભાઈ, તમારું શું કહેવું છે આ બાબત?
શ્રી દરજી યુવા ગ્રુપ કાળિયાબીડ તરફથી આ યાત્રા કાઢવામાં આવી છે અને અમે બધા આમાં આવ્યા છે અને મજા આવે છે અત્યારે, અને ખૂબ સારું આયોજન છે.
સરસ, ખૂબ ખૂબ આભાર. તો તમે પ્રેક્ષક મિત્રો જોઈ રહ્યા છો કે દરેક દરેક લોકોને ખૂબ જ આનંદ આવે છે. હવે આમાં અમારે અત્યારે ઘણા એવા છે, નાની નાની દીકરીઓ. બેન, તમારું શું કહેવું છે આ યાત્રામાં?
અ ખૂબ જ સારું આયોજન કરે છે ભરતભાઈ જે છે, એની આખી ટીમ જે છે, ખૂબ જ સારું. મતલબ અમે ઘણી બધી છોકરીઓ અહીંયા, પછી અમારા ભાઈઓ બધા, અમારા મમ્મી પપ્પા સાથે અમે ફરી શકીએ એવો એક ચાન્સ આપે છે, એટલે thank you for that, thank you.
ખૂબ ખૂબ આભાર. ભાઈ શ્રી દિલીપભાઈ, તમારું શું કહેવું છે?
બસ, ખાસ કરીને તો અમારું જે કાળિયાબીડ યુવા ગ્રુપ જે કહે ને કે ટીપે ટીપે સરોવર ભરાય એવું આજ આપણી દરજી સમાજની કડી જોડવાનું કામ કરે છે અને એમાં જે મૃત્યુ ભોજન માટેનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ સારું છે અને અત્યારની જે ટૂર ગોઠવી એ પણ ખૂબ સારી છે.
ખૂબ ખૂબ આભાર. હવે આપણે અમારી એક ટીમ જે આગળ બેઠી છે, આપણે થોડી એની મુલાકાત લઈ, ડ્રાઈવરભાઈની પણ મુલાકાત કરી.
હા, જો અમારા કીર્તિભાઈ ચાવડા. શું કેવા કીર્તિભાઈ? આપો કીર્તિભાઈ ને.
બોલો, હવે આમાં બોલવાનું છે.
આમાં બોલો.
એ વાંધો નહીં, હાલો.
શું કેવા કીર્તિભાઈ ચાવડા, બોલો.
આજ તો અમે માં ચામુંડાના દર્શને જઈ રહ્યા છે ભાઈ. ત્યાંથી અમે કાળાસર, પછી પાળિયાદ, માતાના મઠ, માતાનો મઠ ન કહેવાય પણ માટેલ ખોડિયાર, એ મોજ કરવાની છે. હાવ મારો દરજી સમાજ છે, એની સાથે રહેવું છે, સાથે રામધૂન કરવીને કીર્તન કરવું છે, બસ ખાલી એન્જોય. અને એમાં ઘનશ્યામવાળાની બસ હોય એટલે કાંઈ ન ઘટે મારો ભાઈ, બસ એકદમ મજા મજા ને મજા એમ.
કાંઈ ન ઘટે હો. અમારે પણ ડ્રાઈવર છે જો.
અમારા ભાઈ ડ્રાઈવર ચેતનભાઈ, શું વાત છે, અંદર પક્કાભાઈ, અશોકભાઈ ઠાકર, આગળ અમારા રાજુભાઈ બેઠા હોય, એ મજા છે મારો ભાઈ.
હા, મજા.
તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને સાઉન્ડમાં આપણે ચોટીલાના દર્શન પણ કરાવીશું. તો આના વિડીયોમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આ સાથે હોલ કરશું ના મળશું. કેમ કીર્તિભાઈ? ફિલહાલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ વલભીપુર અને બસનો હોલ્ટ કરી નાખ્યો છે, ચા પાણીનો, નાસ્તાનો. અને અરવિંદભાઈ અને વિનુભાઈ હારી ગયા છે લુડામાં, એટલે એમના તરફથી ચા પીવાની છે. કેમ અરવિંદ? તો ચા પીને મોજ આવી. અમારે જો વલભીપુરની જે અમે આ રીતનું છે કાંઈક લોકેશન. હવે આપણે વલભીપુર પહોંચી ગયા છીએ. વલભીપુર જ છે ને કીર્તિભાઈ? વલભીપુર.
હા, અત્યારે મેં ચા પાણીનો હોલ્ટ કર્યો છે નાનો આમ તો તો બધા પોતપોતાના સ્વ ખર્ચે ચા પાણી પી રહ્યા છે મારો ભાઈ, બધા બે એન્જોય કરે છે.
હા હા, જો અમારા ભરતભાઈ વાઘેલા. તો
કાકા કાકા બોલ છે બેસ્ટ.
હું કે અર્જુનભાઈ બે શબ્દ કહે દરજી યુવા ગ્રુપ વિશે, હું કહેવા અર્જુનભાઈ?
બસ અત્યારે અમે દરજી યુવા ગ્રુપ સાથે હું આવ્યો છું અને ખૂબ આનંદ કરીએ છીએ. અત્યારે હોલ્ટ પડ્યો છે ચા પાણીનો અને બધા અહીંયા હાલે ચાલે છે, ખૂબ મજા કરીએ છીએ અને સવારે ચોટીલા પણ પહોંચશું અને ખૂબ આનંદ કરીશું. Thank you.
Jio group Kaliyabid Bhavnagar આજે ટૂરનું આયોજન કર્યું છે. રાતે બાર વાગ્યાથી રાતે બા રાતે બાર વાગે અમે ભાવનગરથી ઉપડ્યા છીએ અને ચોટીલા સવારે વહેલા ત્રણ વાગે પહોંચવાના છીએ. વહેલા ચાર વાગે સવારમાં વહેલા પાંચ વાગે અમે દર્શન કરવાના છીએ. પાંચની આરતીનો લાભ લેવાના છીએ. પાંચનીનો આરતીનો લાભ લીધા પછી અમે સવારે સાત વાગે નીચે ઉતરી અને નાથી નાથી કાળાસર જવાના છીએ. કાળાસરથી અમે સીધા માટેલ ખોડિયાર જવાના છીએ. માટેલ ખોડિયાર પ્રસાદ લેવાનો છે. પ્રસાદ લીધા પછી નાથી સરા મેલડીના સરા મેલડીમાં જવાના છીએ. સરાથી ત્યાંથી જઈ અને ત્યાંથી સીધા જવાના છીએ અમે પાળિયાદ. પાળિયાદથી અમે પાળિયાદથી આગળ અમે જવાના છીએ સારંગપુર. સારંગપુર સારંગપુરની ભગવાનની હનુમાનજી દાદાની પ્રસાદી લઈ અને ભાવનગર પરત કરવાના પરત ફરવાના છીએ.
તો હેલો મિત્રો, જો સરસ મજાની ચા અમારા વિનુભાઈ તરફથી છે. જો આ રીતની છે કાંઈક ચા. જો આ ચા હેની છે એ અમારા અરવિંદભાઈ કે હેની છે અરવિંદ? તો આપણે સાલુ બસે લૂડો રમતા હતા તે અમારા વિનુભાઈ હારી ગયા છે, તો એની ચા છે અમારે પી નાખી. હે હાલો.
ફાઇનલી મિત્રો, આપણે વલભીપુર પહોંચી ગયા છીએ અને અહીંયા દસ મિનિટનો હોલ્ટ રાખેલો હતો. અત્યારે બસ અમારે માતવી બધા ચડે છે અને ચા પાણીનો હોલ્ટ છે. તમારું ફ્રેન્ડ સર્કલ બધા ચા પાણી પીએ છે.
તો હેલો મિત્રો, જો આપણે ફિલહાલ વલભીપુર હોલ્ટ પૂરો થઈ ગયો છે ને હવે નીકળવાનું છે ચોટીલા જવા માટે. જો આપણી બે બસ છે ઘનશ્યામ નામની, જો મસ્ત મસ્ત ડ્રાઈવર છે એમાં અને સુપર ડ્રાઈવર. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હાલો ડાયરેક્ટ જઈ ચોટીલા. હા.
ચોટીલા યુવાન મુકામે જઈ રહ્યા છીએ. દરજી યુવા ગ્રુપ બહુ સારું છે અને સારા માણસો છે.